નમસ્કાર. ગુજરાતની રાજનીતિમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષને બદલવામાં આવ્યા. CR પાટીલમાંથી હવે જગદીશ વિશ્વકર્માએ પ્રદેશ અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અને હવે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું જે આખું મંત્રીમંડળ છે એ સરકારનું મંત્રીમંડળનું વિસર્જન થવા જઈ રહ્યું છે. જોકે આ જે ન્યૂઝ છે એ ઘણા વર્ષોથી ચાલી રહ્યા છે, લગભગ 1.5 વર્ષથી તો આ વાત ચાલુ જ છે, પણ દરેક વખતે સંભાવનાઓ ખોટી પડે છે, દરેક વખતે સમાચાર ખોટા જ પડે છે, ભાજપનું મંત્રીમંડળનું વિસર્જન નથી થતું. પરંતુ આ દિવાળીની પહેલાં પહેલાં લગભગ હવે નક્કી જ છે કે મંત્રીમંડળનું વિસર્જન થશે અને નવા ચહેરાઓને મોકો આપવામાં આવશે. હવે સ્વાભાવિક છે કે જો નવા ચહેરાને મોકો આપવામાં આવે તો હાલ જે રાજ્ય કક્ષા અને કેબિનેટ કક્ષાના જે મંત્રીઓ છે એમાંથી અમુક ચહેરાઓને બાકાત કરવામાં પણ આવશે અને અમુક ચહેરાઓને રિપીટ પણ કરવામાં આવશે. તો આ બધામાં કયા એવા ચહેરાઓ છે કે જેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવશે અને કયા એવા ચહેરાઓ છે કે જેને ગાડી મૂકવામાં આવશે? તો સૌ પ્રથમ જો નવા મંત્રીમંડળની સાથે શું પહેલાં મુખ્યમંત્રીને બદલવામાં આવશે કે નહીં, આ એક સવાલ છે. પરંતુ આ વખતના સમીકરણ પ્રમાણે અમુક એવા સૂત્રોના આધારે અમે કહીએ છીએ કે કદાચ આ વખતે ભૂપેન્દ્રભાઈ પટેલને ગુજરાતના મુખ્યમંત્રી, તાજેતરમાં જે ગુજરાતના મુખ્યમંત્રી છે એમને જો બદલવામાં આવે તો એમાં કોઈ નવાઈની વાત નથી. એની જગ્યાએ એક સૂત્રોના પ્રમાણે કદાચ સાચી સંભાવના ન પણ હોઈ શકે, પણ કદાચ હર્ષ સંઘવીને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવી શકે એમ છે. કેમ કે એક વિવાદિત ચહેરો નથી અને થોડુંક મુખ્યમંત્રી તરીકે અમુક કાર્યવાહી રીતે પોતે હેન્ડલ કરી શકે એવો એક મજબૂત ચહેરો કહી શકાય. એટલે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હર્ષ સંઘવીની કદાચ નિમણૂક થઈ શકે એમ છે. અને પાટીદાર ચહેરાને મુખ્યમંત્રી કેમ નહીં બનાવે? તો હવે પહેલાંનો ભારતીય જનતા પાર્ટી આજની ભારતીય જનતા પાર્ટીમાં મોટો તફાવત છે. ભાજપમાં અનેક એવા આંતરિક વિવાદો ઊભા થવા જઈ રહ્યા છે અને ભવિષ્યને જોતાં ભાજપનો જે આંતરિક વિવાદ જે ભવિષ્યમાં મોટો થવાનો છે એના કારણે દર વખતે પાટીદાર ચહેરાને મોકો મળે એવું જરૂરી નથી. એટલે અને ખાસ કરીને સૌરાષ્ટ્રનો વિસ્તાર કે જ્યાં આમ આદમી પાર્ટી મજબૂત છે અને આ સૌરાષ્ટ્રના વિસ્તારમાં જો દર વખતે પાટીદાર ચહેરાને મુખ્યમંત્રી બનાવે તો ત્યાં ક્ષત્રિય અને દરબાર જે કમ્યુનિટી છે એને થોડુંક ખોટું લાગી શકે છે. એ વિરોધના કારણે આ વખતે પાટીદાર ચહેરાની જગ્યાએ કદાચ હર્ષ સંઘવીને મુખ્યમંત્રી બનાવી શકે એમ છે. હવે કયા કયા એવા ચહેરાઓ છે કે જેને બાકાત કરવામાં આવશે અને ગાંઠી મૂકવામાં આવશે? તો એમાં એક નામ આવે છે કનુભાઈ દેસાઈ, કે જે હાલના નાણામંત્રી છે. કનુભાઈ દેસાઈનું કોઈ સારું એવું રિપોર્ટ કાર્ડ નથી. તેઓ માત્ર નાણામંત્રી છે એટલે જ લોકો ઓળખે છે કે કનુભાઈ દેસાઈ કરીને કોઈક નેતા પણ છે કે જે નાણામંત્રી છે. બાકી એમની કોઈ એવી અલગ પડતી એવી કામગીરી નથી કે જે ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવી શકે છે. એટલે કનુભાઈ દેસાઈને મંત્રીપદમાંથી કાઢી મૂકવામાં આવશે. બીજું નામ છે રાઘવજી પટેલ, કૃષિમંત્રી.
ગુજરાતમાં થોડા સમયથી ખેડૂત આંદોલનો ખૂબ થઈ રહ્યા છે. ઘણી બધી જગ્યાએ ખેતીને લગતી ખેડૂતોની ઘણી બધી સમસ્યાઓ ભાજપ પર પ્રહાર કરવામાં આવે છે, ખેડૂતો આંદોલન કરી રહ્યા છે અને એ જ કારણથી રાઘવજી પટેલની કામગીરી પણ ખૂબ નબળી છે, એના કારણે એમને પણ કાઢી મૂકવામાં આવશે. ત્રીજું નામ છે કુંવરજી બાવળિયા. હવે કુંવરજી બાવળિયા એક તો કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને એમને લેવાનો ભાજપનો ઈરાદો એ હતો કે કોળી સમાજમાં એમનું વર્ચસ્વ બન્યું રહે, પણ હવે કોળી સમાજમાં એટલું બધું વર્ચસ્વ એની પકડ કોળી સમાજમાં ઉપર જો પકડ એ કુંવરજી બાવળિયાની એટલી બધી રહી નથી. હવે હીરાભાઈ સોલંકી જેવા નેતાઓની રહી છે, એટલે સ્વાભાવિક છે કે કુંવરજી બાવળિયાને પણ ઘરે જવું પડશે. બીજું નામ છે કુબેર ડિંડોર, ગુજરાતના શિક્ષણ મંત્રી. શિક્ષણને વિદ્યાર્થીઓની પેપર લીક હોય આવી અનેક ઘટનાઓ આ મંત્રીના હસ્તકમાં થઈ છે અને એટલું બધું રિપોર્ટ કાર્ડ પણ સારું નથી, એટલે કુબેરને પણ મંત્રીપદમાંથી હટાવવામાં આવશે. બીજું નામ છે ભાનુબેન બાબરિયા, કે જેઓ મહિલા કેબિનેટ મંત્રી છે, એમને પણ હટાવી દેવામાં આવશે. કેમ કે આવા જે નેતાઓ છે એમને ભારતીય જનતા પાર્ટી જો હટાવી લે તો ભાજપને કોઈ નુકસાન નથી, ઉલટો એનો ફાયદો વધારે છે. આ નેતાઓ એટલા બધા મજબૂત નથી કે પોતાનો વિરોધ ઊભો કરી શકે, ભાજપની સામે કોઈ પ્રત્યાઘાત કરી શકે, એટલે આ નેતાઓને ચોક્કસપણે હટાવવામાં આવશે. એક બીજું નામ છે મુકેશભાઈ પટેલ, પુરુષોત્તમ સોલંકી, બચુભાઈ ખાબડ, કે જેમનું મનરેગા કૌભાંડમાં મોટું 1 કરોડનું કૌભાંડ સામે આવ્યું હતું, એટલે એ નેતાને તો ચોક્કસ પ્રમાણે મંત્રીપદમાંથી હટાવવામાં જ આવશે. બીજું નામ છે ભીખુસિંહ પરમાર અને કુંવરજી હળપતિ. તો આ બધા જે ચહેરાઓ છે કે જે હાલ રાજ્ય કક્ષા અને કેબિનેટમાં જેમને સ્થાન મળેલું છે, એવા બધા નેતાઓને આ વખતના મંત્રીમંડળના વિસર્જન સમયે આ બધાનો જ ગરબો ઘરે જવાનો છે. હવે વાત કરીએ કે કયા એવા નેતાઓ છે કે જે હાલ માત્ર એક ધારાસભ્ય છે, માત્ર એક નેતા તરીકે જે એમને કાર્યકર તરીકે કામ કરે છે, એમને હવે મંત્રીમંડળમાં સ્થાન મળશે. ઘણા બધા એમાં નામ છે. એમાં એક તો હર્ષ સંઘવીનું પ્રમોશન થશે. હર્ષ સંઘવી હાલ ગૃહમંત્રી છે અને એમનું કદાચ પ્રમોશન થઈને એમને સારું એવું ખાતું આપવામાં આવે. જો કે ગૃહ પણ એક નાનું ખાતું તો નથી, પણ સીએમ કક્ષાનું એ રીતનું કંઈક એવું એમના માટે સેટિંગ કરે તો એમાં કોઈ નવાઈ નથી. એટલે હર્ષ સંઘવીનું પ્રમોશન થશે એ વાત લગભગ ચોક્કસ છે. પછી જયેશ રાદડિયા, સૌરાષ્ટ્રમાં જે સહકારી ખાતા ઉપર જો કોઈની સારી એવી પકડ રહી હોય તો એ છે જયેશ રાદડિયાની. જો કે એમને ભાજપની અપક્ષમાં પણ ગયા હતા, ઘણું બધું એ સમયે થયું હતું, પણ જયેશ રાદડિયાનું એક વર્ચસ્વ વધારે છે, એટલે જયેશ રાદડિયાને સ્થાન મળશે એ લગભગ નક્કી છે. બીજું છે હીરાભાઈ સોલંકી, તો એમને પણ સ્થાન મળી શકે એમ છે. મહેશભાઈ કસવાલા, કૌશિકભાઈ વેકરિયા, કે જે થોડા સમય પહેલાં CR Patil સાથેનો એક ઓડિયો વાયરલ થયો હતો અને એ ઘટના આખી બની હતી, થોડી ચર્ચામાં આવી હતી, તો એ વ્યક્તિને કદાચ બનાવવામાં આવે. પછી છે સંદીપભાઈ દેસાઈ, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં એક આશાની સાથે જો કોઈ આવ્યું હોય તો એ હતા અર્જુનભાઈ મોઢવાડિયા. તો એમને ચોક્કસ કદાચ મંત્રીપદ આપવામાં આવશે અને સાથે જ તેઓ પોરબંદરમાં એમ થોડુંક વર્ચસ્વ પણ છે અને એવા વ્યક્તિને જો નારાજ કરવામાં આવે તો ભાજપને થોડી ખોટી અસર થઈ શકે એમ છે, નુકસાન થઈ શકે એમ છે. એટલે એ કારણથી કદાચ અર્જુનભાઈ મોઢવાડિયાને મંત્રીપદ આપવામાં આવશે. પરંતુ તેની સાથે સીજે ચાવડા ઉપર એક થોડો ક્વેશ્ચન માર્ક રહેલો છે, કેમ કે સીજે ચાવડા પણ અર્જુન મોઢવાડિયાની સાથે જ, બંને નેતાઓ સાથે જ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા હતા અને એ પણ મંત્રીપદની લાલચ. પણ સીજે ચાવડાને બનાવે છે કે નહીં, જોકે કહી તો શકાય, પણ એટલું બધું ફાઇનલ નથી કે જેટલું અર્જુન મોઢવાડિયાનું. અર્જુન મોઢવાડિયાને લગભગ બનાવશે. બીજું એક મોટું નામ છે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. આ ચહેરો એવો એક મજબૂત ચહેરો છે કે જે ઉત્તર ગુજરાતમાં બધી જ રીતે મોટી પકડ ધરાવે છે. બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય, આખું સહકારી માળખા ઉપર મોટી પકડ બનાવી દીધી છે અને આ વખતની બનાસ ડેરી તો એકદમ બિનહરીફ તેઓ પોતે ચેરમેન બની ગયા છે. એટલે શંકરભાઈ ચૌધરીનું જે વર્ચસ્વ છે અને એ સ્વાભાવિક છે કે વિધાનસભાના અધ્યક્ષથી એમને કોઈ ફાયદો નથી, એમની સાઈથી કંઈ થાય એવું એમને ખાતું જોઈએ છે. એટલે ભાજપની મજબૂરી પણ કહી શકાય, કેમ કે આવા નેતાને જો કોઈ સારું એવું મંત્રીપદ આપવામાં આવે તો સ્વાભાવિક છે કે એ વધારે ને વધારે મજબૂત થાય. ભાજપ ક્યારે પણ નથી ઈચ્છતી કે કોઈ એક નેતા વધારે મોટો થાય સિવાય મોદીજી. એટલે શંકરભાઈ ચૌધરીને નહીં આપે તો એની બહુ ખોટી અસર પડી શકે એમ છે. એટલે લગભગ એ નેતાને તો પાક્કું જ છે કે આપવું જ પડશે. બીજું એક નામ છે અલ્પેશ ઠાકોર. ઘણા સમયથી અલ્પેશ ઠાકોર ઉપર ખૂબ ચર્ચાઓ જોવા મળે છે. 2019માં પેટા રાધનપુરમાંથી પેટા ચૂંટણી લડ્યા અને એ વખતે જો એ જીતી ગયા હોત તો કદાચ એમનું મંત્રીપદ પાકું હતું, પણ તેઓ હારી ગયા હતા અને એમને મંત્રીપદ ન મળ્યું. અને એની સાથે જ ખૂબ ચર્ચાઓ થઈ લીલી પેનની, લીલી પેનની ખૂબ ચર્ચાઓ, એમની ખૂબ ટીકાઓ કરવામાં આવી. પણ આ વખતે કદાચ એમને લીલી પેન મળી શકે તેની પૂરેપૂરી સંભાવના છે. કેમ કે અલ્પેશ ઠાકોરની અવગણના લગભગ હવે નથી થઈ શકે, કેમ કે થોડા દિવસો પહેલાં જ ગાંધીનગરમાં એમને એક મિટિંગ કરીને એમણે એવું કહ્યું કે માગ્યા વગર તો મા પણ ન પીરસે. એટલે સ્વાભાવિક છે કે આ બધું એક શક્તિ પ્રદર્શન છે. ભારતીય જનતા પાર્ટી ઉપર ક્યાંક પ્રહારો થઈ રહ્યા છે કે અમને જો બાકાત કરવામાં આવશે તો એની અવળી અસર પણ થઈ શકે એમ છે. અને અલ્પેશ ઠાકોરને જો બાકાત કરવામાં આવે, જો મંત્રીપદ ન આપે, તો ઉત્તર ગુજરાત અને અમુક એવા ઠાકોર કમ્યુનિટી જે વર્ચસ્વ ધરાવે છે એવી સીટો ઉપર જો અલ્પેશ ઠાકોર ખાલી સાયલેન્ટ થવાનો પણ પ્રયત્ન કરે તો સ્વાભાવિક છે કે ભાજપને એનું મોટું નુકસાન થઈ શકે એમ છે. એટલે આ બધા કારણોસર અલ્પેશ ઠાકોરને મંત્રીપદ આપશે એવું લગભગ દેખાઈ રહ્યું છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં ગેનીબેનનું પણ થોડુંક વર્ચસ્વ છે, તો એને પણ બાદ કરવા માટે આ બધું થોડુંક આ રીતનું રાજકારણ થઈ શકે એમ છે. અલ્પેશ ઠાકોરના ચાન્સ થઈ શકે એમ છે. બીજું એક નામ છે રીવાબા જાડેજા, જે રવિન્દ્રસિંહ જાડેજાના ક્રિકેટરના પત્ની છે. એક એજ્યુકેટેડ મહિલા છે અને ભાજપ માટે એક મહિલામાં એક સૌથી બેસ્ટ ચહેરો છે. એટલે સ્વાભાવિક છે કે રીવાબા જાડેજાને આ વખતે મોકો મળી શકે એમ છે.
બીજું છે એક હાર્દિક પટેલ. હાર્દિક પટેલ પણ કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને ભાજપમાં આવ્યા. હવે હાર્દિક પટેલને બનાવે એમાં થોડીક શંકા તો છે, ક્યાંક થોડાક અમુક સવાલો રહ્યા છે કે ન પણ બનાવી શકે તો એમાં કોઈ નવાઈ નથી. પણ હાર્દિક પટેલને બનાવવાથી અમુક પાટીદાર નેતાઓ, પાટીદાર સમાજ ખુશ થઈ શકે એમ છે, એટલે કદાચ એમને બનાવી પણ શકે એમ છે. પણ હાર્દિક પટેલને જો મંત્રીપદ આપે તો કદાચ સૌરાષ્ટ્ર સાઈડના જે અમુક જે તે સમયે આંદોલન જે કર્યું હતું, પાટીદાર અનામત આંદોલન, એ સમયના જે કાર્યકરો છે એમને થોડુંક નુકસાનના કારણે તેઓ નારાજ પણ થઈ શકે એમ છે કે જેનું નુકસાન ભારતીય જનતા પાર્ટીને થઈ શકે એમ છે. એટલે આ બધા કારણોસર કદાચ હાર્દિક પટેલને આ રીતના સમીકરણો છે, એટલે એના ઉપર એક રહેશે. બીજું એક નામ છે સંગીતાબેન પાટીલ. તો આ બધા જે નેતાઓ છે એમને કદાચ ભારતીય જનતા પાર્ટી મંત્રીપદ આપી શકે એમ છે. અમુક જે નામ છે એમને ગાઢી પણ મૂકશે અને અમુક બળવંતસિંહ રાજપૂત હોય એવા બધા જે નેતાઓ છે એમને કદાચ રિપીટ થઈ શકે એમ છે, કેમ કે એમનાથી થોડીક પાર્ટી મજબૂતાઈથી કામ કરી શકે એમ છે. સાથે જ ભાજપ માટે હવે આ બધું કરવું કેમ જરૂરી છે? કેમ કે ભાજપ માટે હવેનો જે આવનારો સમય છે થોડો કપરો છે. વિપક્ષમાં ખાસ એવું કોઈ મજબૂતાઈ નથી, વિપક્ષમાં કોઈ મજબૂત નથી, એટલે વિપક્ષ ભાજપને નથી હરાવી શકવાની, પણ ભાજપ પોતે જ ભાજપને હરાવશે, આ વાત લગભગ નક્કી જ છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના બધા જ એવા દરવાજા ખોલ્યા કે જેને વિપક્ષમાંથી આવવું હોય તમે પક્ષ પલટો કરીને અમારી પાર્ટીમાં આવી જાઓ. પણ એનું નુકસાન એ થયું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં મોટા મોટા જે ચહેરાઓ હતા એ બધા જ ભાજપમાં આવે. હવે સ્વાભાવિક છે કે ભાજપમાં બધા જ જો ચહેરાઓ આવી જવાના હોય તો પછી એમાં તમે સિલેક્ટ કોને કરશો અને નહીં કરો તો એની અવળી અસર પણ થશે. જે નારાજ જૂથ છે એનું જૂથ તો છે જ, પાછળ પોતાનું આખું વર્ચસ્વ છે, તો એનાથી મોટું નુકસાન થઈ શકે એમ છે. એટલે ભાજપમાં આંતરિક ડખાઓ આવનારા સમયમાં વધવાના છે અને એ બધી જ બાબતોને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં કઈ રીતે એ લોકો મેનેજ કરી શકે એ માટેના મંત્રીમંડળનું બધું એ લોકો એ રીતનું જ આખું પ્લાનિંગ સાથે મંત્રીમંડળના સભ્યોને ચૂંટવાનો પ્રયત્ન કરશે. તમારું શું માનવું છે, કયા નેતાને આ મંત્રીમંડળમાં સ્થાન નહીં મળે, કયા નેતાઓને છે કે જેને સ્થાન મળી પણ શકે એમ છે? તમારું શું માનવું છે, એમના પાછળની આગળની રાજનીતિ, એ બધું નીચે થોડુંક કોમેન્ટમાં જરૂર લખજો અને રાજનીતિ સાથે જોડાયેલા આવા જ વિડીયોને જોતા રહો. Sachet Vijay.